વાર કયો? એટલે શું કે બાળ દિવસ. કયો દિવસ? એટલે આજે આપણે છે ને બધું નવું નવું રમવાનું. તો આજે શું રમીએ છીએ આપણે? કોથળા કૂદ. તો સ્ટાર્ટ કરશું? એ ના, પાછળ બેઠેલા છોકરાઓ, સ્ટાર્ટ કરવું છે ને? ચાલુ કરવું છે ને? તમે બધા જોજો, પછી તમારો વારો આવશે. ચલો, 1, 2, 3, સ્ટાર્ટ. સરસ, સનાયા, સનાયા પહેલી આવી ગઈ. સરસ સરસ. પહેરો પહેરો. આ લાઈનમાં ઊભા રહેજો. હું એમ કહું ને 1, 2, 3, 4 એટલે દોડવાનું. ઊભા રહો. 1, 2, 3, સ્ટાર્ટ. ધીમે ધીમે. હા, વેરી ગુડ. આટલે સુધી આવી જાઓ, આટલે સુધી બસ. ચલો, પૂર્વી, પૂર્વી પહેલી આવી ગઈ. ચલો, 1, 2, 3, સ્ટાર્ટ. શક્તિ, કૂદ ફટાફટ. જેન્સી, વેરી ગુડ. કૂદ કૂદ, કૂદકો મારવાનો, કૂદકો. શક્તિ, શક્તિ, વેરી ગુડ. જો તમે ત્રણે ફર્સ્ટ આવ્યા હતા ને પહેલી વખતમાં, હવે તમારે ત્રણમાં કોમ્પિટિશન. જે પહેલું આવશે એના ગિફ્ટ. હું કહું ત્યારે સ્ટાર્ટ કરવાનું અને આ ચંપલ છે ને એનાથી આગળ સુધી જવાનું. ઓકે, ચલો, 1, 2, 3, સ્ટાર્ટ. આટલે સુધી બસ. સનાયા પહેલી આવી. કોણ પહેલું આવ્યું? ચલો, આપણા કોણ જીત્યું તું? કોણ જીત્યું તું? સનાયા. ચલો, રમતમાં સનાયાનો પહેલો નંબર આવ્યો તો તાલી પાડો બધા. ચલો, લો જી. ચલો, તાલી પાડો જોરથી. સરસ. તે તમારે પહેલું આવવું પડે ને. નીકળી ગયું તો ને તું. હા, જો હવે બધી રમત રમાડશું. બધી રમતમાં પછી પ્રયોગો ને બધું કરાવશું. જે પહેલો નંબર આવે એના ગિફ્ટ આપીશું. ઓકે.